કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 ચાલુ થઈ ગયો છે, ત્યારે માતાના મઢ ખાતે શાળા પ્રવેશોત્સવ શુભારંભ કરાવતા આરોગ્ય કમિશનર અને કચ્છ જિલ્લા પ્રભારી સચિવ. કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં આજથી ત્રિદિવસીય શાળા પ્રવેશ ઉત્સવ 2024નો પ્રારંભ થયો છે. કચ્છના લખપત તાલુકાના માતાના મઢ પ્રાથમિક શાળા ખાતે પ્રભારી સચિવ અને આરોગ્ય કમિશનર હર્ષદ પટેલે ભૂલકાઓને શાળામાં પ્રવેશ અપાવીને શાળા પ્રવેશ ઉત્સવનો પ્રારંભ કરાવ્યો છે. પ્રભારી સચિવ સહિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરીને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. શિક્ષણની યાત્રામાં પગરવ માંડતા ભૂલકાઓને શૈક્ષણિક કીટ તેમજ સ્નેહભેર આવકાર આપીને પ્રભારી સચિવે શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. બાલવાટિકામાં 37 અને ધોરણ 1થી 6 બાળકો એમ કુલ 43 બાળકોને પ્રભારી સચિવે પ્રવેશ અપાવ્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.